નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના તેરસા ગામે શ્રમિક પરિવારના બે બાળકો ગુમ થઈ જતા પંથકમાં ચકચાર મચી જવા પામી. શિનોર તાલુકાના તેરસા ગામે જૂની પંચાયત ઓફિસ નજીક દેડિયાપાડા તાલુકાના કંબુદી ગામના મહેન્દ્રભાઈ વસાવા તેમના ત્રણ બાળકોને પત્ની સાથે રહે છે. મહેન્દ્ર વસાવા 20 દિવસ અગાઉ જ તેમના પરિવાર સાથે તેરસા ગામે આવ્યા હતા અને પિયુષભાઈ પટેલને ત્યાં છૂટક ખેત મજૂરી કરતા હતા. આ દરમિયાન ગત તારીખ 14 મેના રોજ મહેન્દ્ર વસાવાના ત્રણ બાળકો પૈકી બે બાળકો સુનિલ મહેન્દ્ર વસાવા ઉંમર વર્ષ 10 અને રાજવીર મહેન્દ્ર વસાવા ઉંમર વર્ષ 9 બંને બાળકો રમવા માટે ગયા હતા, પરંતુ મોડી સાંજ સુધી બંને બાળકો ઘરે ન આવતા આજુબાજુના વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી. જો કે બંને બાળકો મોડી સાંજ સુધી મળી આવ્યા ન હતા, જેથી મહેન્દ્ર વસાવાએ પોતાના બે બાળકો મળતા ન હોવાની જાણ પિયુષ પટેલને કરતા પિયુષ પટેલે બે બાળકો ગુમ થયાની જાણ શિનોર પોલીસ સ્ટેશનમાં કરી હતી. જેની જાણ થતાની સાથે જ શિનોર પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ગુમ બંને બાળકોને શોધવાની તજવીજ હાથ ધરી છે. જો કે ગરીબ શ્રમિક પરિવાર પાસે બંને બાળકોના ફોટા કે કોઈ ઓળખ પ્રૂફ ન હોવાના કારણે પોલીસ માટે બંને બાળકોને શોધવા પડકારજનક બનવા પામ્યા છે.